નમસ્કાર દોસ્તો, rypy e learning hub અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. ધોરણ દસ ની અંદર આપણે વાત કરી રહ્યા છીએ સામાજિક વિજ્ઞાન અને એની અંદર વાત કરી રહ્યા છીએ પ્રકરણ નંબર વીસ, યાને કે ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો. એમાં વાત કરવાની છે અનુસૂચિત જાતિ અને જનજાતિઓ. ચાલો, આની પહેલાના લેક્ચરની અંદર આપણે સાંપ્રદાયિકતા વિશે વાત કરી, જ્ઞાતિવાદ વિશે વાત કરી, લઘુમતીઓ વિશે વાત કરી અને એના માટેની જે બંધારણીય જોગવાઈઓ છે એના વિશે પણ ચર્ચા કરી ચૂક્યા છીએ. તો જરા એ વિડીયો જોઈ લેજો. હવે આગળ આપણે વાત કરવાની છે અનુસૂચિત જાતિ અને જનજાતિઓ. Let's begin. હવે ઘણી વખત સમાજની અંદર મોટો વર્ગ એવો છે કે જેને ખરેખર ખબર જ નથી કે અનુસૂચિત જાતિ અને જનજાતિ ખરેખર કહેવાય કોને. તમે કોઈ પણ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષાઓ એના ફોર્મ ભરો એટલે તમારે અનુસૂચિત જાતિ, જનજાતિ, ઓબીસી એની એક કોલમની અંદર ટીક કરવાનું આવે, તમારી જ્ઞાતિનો સમાવેશ શેમાં થાય છે, તો એની સ્પષ્ટ જાણકારી, સ્પષ્ટ માહિતી આપણી પાસે હોવી જ જોઈએ. તો ખરેખર તો બંધારણની અંદર અનુસૂચિત જાતિ અને જનજાતિની કોઈ વ્યાખ્યા જ આપવામાં નથી આવી, પણ અનુસૂચિત જાતિ અને જનજાતિ ખરેખર કહેવાય કોને? તો કે ભાઈ રાજ્યપાલની સલાહથી રાષ્ટ્રપ્રમુખના આદેશ પ્રમાણે આ બંને જાતિઓની યાદી તૈયાર કરવામાં આવે છે. દરેક રાજ્યની અંદર અનુસૂચિત જાતિ અને જનજાતિ છે એ અલગ અલગ હોઈ શકે. દરેક રાજ્યના રાજ્યપાલ છે એ રાષ્ટ્રપતિને યાદી મોકલે છે જ્ઞાતિઓની, અને એ યાદી પ્રમાણે અનુસૂચિત જાતિ અને જનજાતિની યાદી તૈયાર થાય છે. તો ભારતની અંદર જ્ઞાતિવાદ હતો, આપણે આગલા લેક્ચરની અંદર જોઈ ગયા છીએ. તો જ્ઞાતિવાદને કારણે ઘણા બધા વર્ગોનું શોષણ થતું હતું, એની સામે અનેક પ્રકારના અન્યાયો થતા હતા. તો એ અન્યાય દૂર થાય અને એના પ્રત્યે સમાનતાની લાગણી ઊભી થાય, ભાઈચારાની લાગણી ઊભી થાય અને એ સમાજનો જે તિરસ્કૃત વર્ગ હતો, તરછોડાયેલો વર્ગ હતો, એનામાં રહેલી સંકુચિતતાઓ નાબૂદ થાય અને એ સમાજનો જે નબળો વર્ગ હતો, પછાત વર્ગ હતો, એને પણ એક પ્રકારનો સામાજિક દરજ્જો મળે અને એ લોકોનો સામાજિક, આર્થિક અને શૈક્ષણિક વિકાસ થાય એના માટે બંધારણની અંદર કેટલીક જોગવાઈઓ કરવામાં આવી.
બંધારણની કલમ ત્રણસો ને એકતાલીસમાં જે જ્ઞાતિઓની યાદી આપવામાં આવી છે એને કહેવાય છે અનુસૂચિત જાતિઓ. બંધારણની કલમ ત્રણસો ને એકતાલીસમાં જે જ્ઞાતિઓની યાદી આપવામાં આવેલી છે એને કહેવાય છે અનુસૂચિત જાતિ. અને બંધારણની કલમ ત્રણસો બેતાલીસની અંદર જે જ્ઞાતિઓની યાદી આપવામાં આવી છે એને કહેવાય છે અનુસૂચિત જનજાતિ. તો મોટે ભાગે જંગલોની અંદર, પહાડી પ્રદેશની અંદર રહેતી અને સામાન્ય સમાજથી એકદમ અલગ જ જીવન જીવતા હોય અને એ લોકોની પોતાની આગવી સંસ્કૃતિ હોય, એ લોકોનો આર્થિક શૈક્ષણિક પછાત હોય તો એને કહેવાય છે અનુસૂચિત જનજાતિ. બંધારણની કલમ ત્રણસો બેતાલીસમાં જે જ્ઞાતિઓની યાદી આપવામાં આવેલી છે, એટલે ઇન શોર્ટ તમે ટૂંકમાં યાદ રાખો કે જંગલોની અંદર, પહાડોની અંદર રખડતું અને ભટકતું જીવન જીવવાવાળી પ્રજા એટલે અનુસૂચિત જનજાતિ. કે ભાઈ જુનાગઢ જિલ્લાની અંદર ગીરનું જંગલ છે અને ગીરના જંગલની અંદર જાંબુર નામનું એક ગામ છે, એ ગામની અંદર હજી આફ્રિકન સીધી પ્રજા વસવાટ કરે છે. તમે ચેપ્ટર નંબર એકની અંદર જે શીખી ગયા છો એ આફ્રિકાની નેગ્રીટો નિગ્રો હબસી પ્રજા એ જાંબુર ગામની અંદર વસવાટ કરે છે, એને કહેવાય છે અનુસૂચિત જનજાતિ. એ લોકોના રીતરિવાજ અલગ છે, ખોરાક અલગ છે, પહેરવેશ અલગ છે, એની ટેવો અલગ છે, એની માન્યતાઓ અલગ છે. ટૂંકમાં કેવું હોય તો એ લોકોની સંસ્કૃતિ એકદમ અલગ છે અને શૈક્ષણિક રીતે પણ એ લોકો પછાત છે. એટલે જંગલોની અંદર, પહાડોની અંદર રખડતું અને ભટકતું જીવન જીવવાવાળી પ્રજા એટલે અનુસૂચિત જનજાતિ. તો હવે બોર્ડની પરીક્ષા માટે આ જરા અગત્યનો પ્રશ્ન છે, ધ્યાન રાખજો કે અનુસૂચિત જાતિ અને જનજાતિના કલ્યાણ અને વિકાસ માટે બંધારણીય જોગવાઈઓ કઈ? અહીંયા શબ્દ છે સામાન્ય, તો ત્યાં એક શબ્દ આવી શકે ખાસ. આમાં ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ અટવાય છે, જવાબમાં શું લખવું? અનુસૂચિત જાતિ અને જનજાતિના કલ્યાણ અને વિકાસ માટેની બંધારણીય જોગવાઈઓનો પરિચય આપો, બોર્ડની પરીક્ષા માટે ખાસ અગત્યનો પ્રશ્ન. હવે એમાં સામાન્ય જોગવાઈઓ પણ અલગ છે અને ખાસ જોગવાઈઓ પણ અલગ છે. તો બંધારણનો આર્ટિકલ પંદર, આર્ટિકલ એટલે બંધારણનો પંદરમો લેખાંક, બંધારણનો પંદરમો ભાગ, એ પ્રમાણે જો આપણે ચર્ચા કરીએ તો ધર્મ, જાતિ, જ્ઞાતિ, લિંગ, જન્મસ્થાન, ભાષા અથવા એના કોઈના આધારે રાજ્ય કોઈ પણ નાગરિક પ્રત્યે ભેદભાવ કરી શકશે નહીં. આ શબ્દને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે ભાઈ અનુસૂચિત જાતિ હોય કે જનજાતિ, એની સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ નથી કરી શકાતો. પછી અનુસૂચિત જાતિ જનજાતિનો વ્યક્તિ કોઈ પણ ધર્મનું પાલન કરતો હોય, એની કોઈ પણ જ્ઞાતિ હોય, કોઈ પણ જાતિ હોય, જ્ઞાતિ હોય, સ્ત્રી હોય, પુરુષ હોય, અધર હોય, એનું જન્મસ્થાન હિન્દુસ્તાનના કોઈ પણ ખૂણે હોય, જમ્મુ કાશ્મીરમાં હોય કે કન્યાકુમારીની અંદર હોય, પૂર્વ અસમની અંદર હોય કે ગુજરાતની અંદર હોય, હિન્દુસ્તાનના કોઈ પણ ખૂણે જન્મેલા હોય, એની સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ થઈ શકતો નથી. એની ભાષા ગમે તે હોય, એની સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ કરી શકતો નથી. અને હિન્દુસ્તાનની અંદર કોઈ પણ જાહેર સ્થળ હોય, દુકાન હોય, રેસ્ટોરન્ટ હોય, હોટેલ હોય, મનોરંજનના સ્થળો હોય, તો ત્યાં પ્રવેશ મેળવવાનો એક સમાન એને અધિકાર છે. આવા સ્થળોએ પ્રવેશ મેળવતા એને અટકાવી શકાતા નથી. કોઈ પણ જાહેર સ્થળ હોય, દુકાન હોય, હોટેલ હોય, કોઈ પણ સ્થળે પ્રવેશ મેળવવાનો એને એક સમાન અધિકાર છે. પછી કુવા હોય, તળાવ હોય, નાહવા માટેના ઘાટ હોય, નદી કિનારે સ્નાન કરવા માટેના ઘાટ બનાવેલા હોય, રસ્તા અથવા તો રાજ્ય સરકાર દ્વારા સંચાલિત કોઈ પણ સ્થળ અથવા અંશતઃ રાજ્ય સરકાર દ્વારા સંચાલિત સ્થળ, જાહેર જનતાના ઉપયોગ માટે અર્પણ કરાયેલા સ્થળોનો ઉપયોગ કરવાનો એને પણ અધિકાર છે. જેમ કે પાર્ટી પ્લોટ બનાવેલા હોય તો પાર્ટી પ્લોટ હોય કે કોઈ પણ પ્રકારના જાહેર મનોરંજનના સ્થળો હોય, સરકારે જેનું નિર્માણ કરેલું હોય, પ્રજાના ઉપયોગ માટે અર્પણ કરેલા હોય, તો એવા સ્થળોનો ઉપયોગ કરવાનો એને પણ અધિકાર છે. આ અધિકાર એટલા માટે આપવામાં આવ્યા દોસ્તો કે સ્વતંત્રતા પહેલા, બંધારણ અમલમાં આવ્યા પહેલા ભારત દેશની અંદર અનુસૂચિત જાતિ કે જનજાતિ ને આવા કોઈ અધિકાર નહોતા. આવા સ્થળોએ એ લોકોને પ્રવેશવા ઉપર સખત પ્રતિબંધ હતો. એ લોકોને પાણી ભરવા માટેના કૂવા પણ અલગ હતા, ત્યાં સુધી કે એ લોકો ગામની અંદર પણ પ્રવેશી શકતા નહીં. આગલા લેક્ચરોની અંદર એની આપણે ડીપલી ચર્ચા કરી છે, જરા જોઈ લેજો. પછી આર્ટિકલ ઓગણત્રીસની આપણે વાત કરીએ તો ભારતના કોઈ પણ ભાગની અંદર રહેતા હોય જાતિ જનજાતિના લોકો અને એની કોઈ અલગ વિશિષ્ટ પ્રકારની ભાષા હોય, એની કોઈ અલગ પ્રકારની લિપિ હોય, અથવા તો એ લોકોની પોતાની કોઈ અલગ સંસ્કૃતિ હોય, તે સંસ્કૃતિને સાચવવાનો એને અધિકાર છે. અનુસૂચિત જાતિ જનજાતિના લોકો એટલે તમે એને આદિવાસી લોકો કહી શકો, જંગલો પહાડોની અંદર રહેનારા લોકો કહી શકો. તો આપણને ખબર છે કે એ લોકોની ભાષા આપણાથી કંઈક અલગ જ પ્રકારની હોય છે. ડાંગના આદિવાસી લોકોની ઉદાહરણ લઈ લો, ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા બનાસકાંઠાનું ઉદાહરણ લઈ લો, તો ત્યાં આવા લોકો આપણને મળી આવે છે. તો એ લોકોની ભાષા અને લિપિ એ કંઈક અલગ જ હોય છે, તો એને સાચવવાનો એને અધિકાર છે. બીજું, કે કોઈ પણ સરકારી શિક્ષણ સંસ્થા હોય અથવા સરકારની નાણાકીય સહાયથી ચાલતી શિક્ષણ સંસ્થા હોય, જેને આપણે ગ્રાન્ટેડ સ્કૂલ કહી શકીએ, તો એમાં અનુસૂચિત જાતિ જનજાતિના વ્યક્તિને પ્રવેશ મેળવવાનો એક સરખો અધિકાર છે. એને એ પ્રવેશથી વંચિત રાખી શકાય નહીં. પછી અનુસૂચિત જાતિ જનજાતિનો વ્યક્તિ કોઈ પણ ધર્મનું પાલન કરતા હોય, એની કોઈ પણ જ્ઞાતિ હોય, કોઈ પણ ભાષા હોય, તો પણ સરકારી સ્કૂલ અથવા તો ગ્રાન્ટેડ સ્કૂલની અંદર પ્રવેશ મેળવવાનો એને એક સરખો અધિકાર છે. હવે મેં તમને આગળ વાત કરી હતી કે ખાસ શબ્દ આવશે. અનુસૂચિત જાતિ અને જનજાતિના કલ્યાણ અને વિકાસ માટે બંધારણમાં કઈ ખાસ જોગવાઈઓ કરવામાં આવી છે? આ શબ્દ ઉપર ખાસ ધ્યાન આપજો. ખાસ જોગવાઈઓ અલગ છે, સામાન્ય જોગવાઈ અલગ છે. જાતિ જનજાતિ બંનેને લાગુ પડતી આ જોગવાઈઓ છે. આના પછી અનુસૂચિત જાતિ માટેની પણ ખાસ જોગવાઈઓ અલગ આવશે, જનજાતિ માટેની પણ ખાસ જોગવાઈઓ અલગ આવશે. એટલે આમાં ગડબડ ન થાય એનું ધ્યાન રાખજો. તો બંધારણનો આર્ટિકલ છેતાલીસ એની અંદર દર્શાવવામાં આવેલી છે રાની માસી. રાની માસી યાની કે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. ઇન શોર્ટ, તો અનુસૂચિત જનજાતિના શૈક્ષણિક અને આર્થિક હિતોની સંભાળ સરકારે રાખવાની છે. જાતિ જનજાતિનું કોઈ પણ પ્રકારે શોષણ ન થાય એ જવાબદારી સરકારની છે. એટલે અનુસૂચિત જાતિ અને જનજાતિના શૈક્ષણિક હક હોય, આર્થિક હક હિત હોય, તો એનું રક્ષણ કરવું અને કોઈ પણ પ્રકારનો એને સામાજિક અન્યાય ન થવો જોઈએ એ ધ્યાન સરકારે રાખવાનું છે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંત પ્રમાણે. બીજી વસ્તુ આર્ટિકલ સોળ ચાર. આર્ટિકલ સોળ ચાર એટલે એની અંદર શબ્દ આવે અનામત. કે ભાઈ સરકારને એવું લાગે કે સરકારી નોકરીઓની અંદર પછાત વર્ગોનું પ્રમાણ ઓછું છે, પછાત વર્ગના લોકોની સંખ્યા ઓછી છે, તો એના માટે અનામતની જોગવાઈ પણ કરી શકે છે. અને એ પ્રમાણે અનુસૂચિત જાતિ માટે પંદર ટકા અનામત, જનજાતિ માટે સાત પોઈન્ટ પાંચ ટકા અનામત. અનુસૂચિત જાતિ માટે પંદર ટકા, જનજાતિ માટે સાત પોઈન્ટ પાંચ ટકા અનામત રાખવામાં આવી છે. એટલે કે સો સરકારી નોકરી હોય તેમાંથી પંદર નોકરી અનુસૂચિત જાતિના લોકો માટે અને સાત પોઈન્ટ પાંચ ટકા જગ્યાઓ અનુસૂચિત જનજાતિ માટે ફરજિયાત અનામત રાખવી પડે છે. આ બંધારણીય જોગવાઈ છે. પછી આર્ટિકલ ત્રણસો ત્રીસ, ત્રણસો બત્રીસ, ત્રણસો ચોત્રીસ પ્રમાણે જે વિધાનસભા હોય દરેક રાજ્યની અંદર, એ વિધાનસભાની અંદર પણ અમુક બેઠકો અનામત રાખવામાં આવે છે. લોકસભાની અંદર પણ કેટલીક બેઠકો અનામત રાખવામાં આવે છે. ત્યાં સુધી કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, મહાનગર નિગમ, વિધાનસભા અને લોકસભા સુધી અનુસૂચિત જાતિ જનજાતિ માટે અમુક ટકા બેઠકો છે અનામત રાખવામાં આવે છે. એકમાત્ર રાજ્યસભા એવું ગૃહ છે કે જેમાં કોઈના માટે કોઈ પણ પ્રકારની અનામત નથી. બાકી દરેક જગ્યાએ અનુસૂચિત જાતિ જનજાતિ માટે અમુક ટકા બેઠકો છે એ અનામત રાખવામાં આવે જ છે. એટલે એ બેઠક ઉપર જાતિ જનજાતિનો ઉમેદવાર જ ચૂંટણી લડતો હોય અને એ જ જીતે. તો ગ્રામ પંચાયતો, નગરપાલિકાઓમાં પણ એના માટે અનામત છે. પછી અનુસૂચિત જાતિ જનજાતિ માટે છાત્રાલયો પણ સરકાર દ્વારા શરૂ કરવામાં આવ્યા છે. છાત્રાલય યાની કે હોસ્ટેલ. અને જાતિ જનજાતિના વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિની પણ જોગવાઈ કરવામાં આવી છે. એટલે જાતિ જનજાતિના જીવનમાં પરિવર્તન આવે, એના બાળકો આગળ વધે, એના માટે આ બંધારણીય જોગવાઈ છે. શિષ્યવૃત્તિ એટલે એને તમે સ્કોલરશીપ કહી શકો. તો હોસ્ટેલની સુવિધા છે, શિષ્યવૃત્તિની સુવિધા છે. અને જાતિ જનજાતિના વિદ્યાર્થીઓએ કોઈ સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લેવો હોય અને સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લેવા માટે એ લોકોને તાલીમ અને માર્ગદર્શનની જરૂર હોય તો એના માટેના સ્પેશિયલ વર્ગો પણ સરકાર તરફથી ચલાવવામાં આવે છે. એ સ્પેશિયલ વર્ગોની અંદર એ લોકોને તાલીમ આપવામાં આવે છે અને એના માટે સરકાર તરફથી નાણાકીય સહાય પણ આપવામાં આવે છે. એટલે આ બધી છૂટછાટ બંધારણ તરફથી અનુસૂચિત જાતિ જનજાતિના વિદ્યાર્થીઓને મળેલી છે. સરકારી નોકરીમાં બંને જાતિના ઉમેદવારો માટે ઉંમર, ફી અને લાયકાતના ધોરણમાં પણ ઘણી બધી છૂટછાટ આપવામાં આવી છે. માની લો કે સરકારી નોકરી માટે લઘુત્તમ ઉંમર પચીસ વર્ષની નક્કી કરવામાં આવી હોય તો જે ઓપન વર્ગના વિદ્યાર્થીઓ છે, જેને કોઈ પણ અનામતનો લાભ નથી મળ્યો, એ ઓપન વર્ગના વિદ્યાર્થીઓને તો પચીસ વર્ષની ઉંમર હશે તો જ એ સરકારી નોકરી મળશે. પણ જાતિ જનજાતિના જે વિદ્યાર્થીઓ છે એના બે ત્રણ વર્ષ વધી ગયા હશે તો પણ એને સરકારી નોકરીમાં પ્રાધાન્ય મળશે, કારણ કે એના માટે અનામત છે. બીજું કે સરકારી નોકરી માટે જે પ્રવેશ ફી ભરવાની હોય એ ફી પણ આ જાતિ જનજાતિના વિદ્યાર્થીઓએ ભરવાની હોતી નથી. લાયકાતનું ધોરણ નીચું હશે, યાની કે ટકાવારી ઓછી હશે, તો પણ જાતિ જનજાતિના વિદ્યાર્થીઓને સરકારી નોકરીમાં પ્રાધાન્ય મળશે. એટલે ઓપન વર્ગનો નેવું ટકા લાવનારો વિદ્યાર્થી રહી જાય અને જાતિ જનજાતિનો સાઠ ટકા વિદ્યા વાળા વિદ્યાર્થીને નોકરી મળી જાય એ પોસિબલ છે બંધારણીય જોગવાઈ પ્રમાણે. તો જાતિ અને જનજાતિના શૈક્ષણિક વિકાસ માટે આશ્રમ શાળાઓ પણ સરકારે શરૂ કરી છે. આશ્રમ શાળા એટલે જંગલો અને પહાડી વિસ્તારોની અંદર બનાવવામાં આવેલી સ્કૂલો કે શિક્ષકોએ પણ ત્યાં જ કાયમી માટે નિવાસ કરવાનો હોય, રહેવાનું હોય. રહેવાની તમામ સુવિધા સરકાર તરફથી આપવામાં આવે શિક્ષકોને, વિદ્યાર્થીઓએ પણ ત્યાં જ રહેવાનું. તો એ રીતની આશ્રમ શાળાઓ એ સરકાર તરફથી શરૂ કરવામાં આવી છે. મેડિકલ કોલેજ હોય, ફાર્મસી કોલેજો હોય, એન્જિનિયરિંગ કોલેજો હોય કે કોઈ પણ પ્રકારની ઉચ્ચ કક્ષાની શિક્ષણ સંસ્થાઓ હોય, યુનિવર્સિટીઓ હોય, કોઈ પણ પ્રકારની ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ, એના માટે પણ અનુસૂચિત જાતિ જનજાતિ માટે કેટલીક બેઠકો અનામત રાખવામાં આવે છે. અને કોલેજ કક્ષાના અભ્યાસક્રમની અંદર પુસ્તક બેંકની યોજના પણ ચલાવવામાં આવે છે. ઘણી બધી કોલેજોની અંદર આ પુસ્તક બેંક યોજના હોય છે, એટલે કે કોલેજો છે એ વિદ્યાર્થીઓને પુસ્તકો આપે છે અને અભ્યાસક્રમ પૂરો થાય ત્યારે પુસ્તકો કોલેજની અંદર પાછા જમા કરવાના હોય છે. એટલે વિદ્યાર્થીઓએ પુસ્તકો પણ ખરીદવા પડતા નથી. કોલેજમાંથી, યુનિવર્સિટીમાંથી એ વિદ્યાર્થીઓને પુસ્તકો પણ મફત પૂરા પાડવામાં આવે છે. એને કહેવાય છે પુસ્તક બેંક યોજના. પછી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જે સંસ્થા છે એ નબળા વર્ગોની સામાજિક સમજ, ઉદ્ધાર, સામાજિક પરિવર્તન, એની ક્ષમતા, એના વિકાસ માટે કોઈ પણ વ્યક્તિએ કામ કર્યું હોય તો એને ડોક્ટર આંબેડકર પુરસ્કારથી સન્માનવામાં પણ આવે છે. સમાજનો કોઈ પણ વ્યક્તિ હોય, જાહેર સમાજ સેવાનું કાર્ય કરનાર કોઈ પણ વ્યક્તિ, એ જાતિ જનજાતિના જે લોકો છે એના સામાજિક વિકાસ માટે, સામાજિક પરિવર્તન માટે અને જાતિ જનજાતિના જીવનમાં પરિવર્તન આવે એના માટે કોઈ વ્યક્તિ કામ કરે તો એને ડોક્ટર આંબેડકર પુરસ્કારથી સન્માનવામાં આવે છે. બીજી વસ્તુ કે કેન્દ્ર સરકારની અંદર એક વિશિષ્ટ અધિકારીની પણ નિમણૂક કરવામાં આવે છે. જાતિ જનજાતિના અધિકારોનું રક્ષણ થાય, એનું કલ્યાણ થાય, એને કોઈ પણ પ્રકારના અન્યાય થતા હોય તો આ અધિકારીને એ લોકો ફરિયાદ કરી શકે છે. અને રાષ્ટ્રીય આયોગની પણ સ્થાપના કરવામાં આવી છે. જાતિ જનજાતિના જે લોકો છે એને કોઈ પણ પ્રકારના અન્યાય હોય, કોઈ સુવિધા ન મળતી હોય, તે રાષ્ટ્રીય આયોગમાં પણ ફરિયાદ કરી શકે છે. રાષ્ટ્રીય આયોગનું કાર્યક્ષેત્ર છે ઘણું બધું વિશાળ છે. જાતિ જનજાતિના જીવનમાં પરિવર્તન આવે, એને સામાજિક, આર્થિક, રાજકીય રીતે આગળ વધવાની તક મળે, સરકારી નોકરીઓ મળે, એના જીવનમાં પરિવર્તન આવે, એના માટે આ રાષ્ટ્રીય આયોગ છે એ કાર્ય કરે છે. એટલે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને મળી અને અનુસૂચિત જાતિ અને જનજાતિના જીવનમાં પરિવર્તન આવે, એના સામાજિક, શૈક્ષણિક અને આર્થિક વિકાસ થાય એના માટે અનેક પ્રકારની યોજનાઓ શરૂ કરવામાં આવેલી છે. લગભગ લગભગ એકસો ને ત્રાણું જેટલી યોજનાઓ જાતિ જનજાતિના વિકાસ માટે વર્તમાન સમયની અંદર ચાલી રહી છે. હવે બંધારણમાં અનુસૂચિત જાતિઓ માટે કઈ કઈ જોગવાઈ કરવામાં આવી છે? યાદ રાખજો દોસ્તો કે હવે માત્ર અનુસૂચિત જાતિની વાત છે, અહીંયા હવે જનજાતિની વાત નથી કરવાની, માત્ર ને માત્ર અનુસૂચિત જાતિની વાત કરવાની છે. અનુસૂચિત જાતિ એટલે આગળ આપણે વાત કરી હતી કે ભારતની અંદર વર્ણ વ્યવસ્થા હતી. પ્રાચીન સમયની અંદર બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને ક્ષુદ્ર, ચાર પ્રકારની વર્ણ વ્યવસ્થા હતી. એમાંથી જે ક્ષુદ્ર જાતિ હતી, જે તિરસ્કૃત હતી, જેને ગામમાં પ્રવેશવાની મનાઈ હતી, જે મંદિરોના પગથિયે પણ પગ મૂકી શકતા નહીં, જાહેર સ્થળોએ તો પ્રવેશી જ ન શકે, આવો જે સમાજનો તિરસ્કૃત વર્ગ હતો, પેઢી દર પેઢી જેનું જીવન એકદમ પછાત હતું, એવા લોકો અનુસૂચિત જાતિ કે જેની સાથે અસ્પૃશ્યતા નો ભેદભાવ કરવામાં આવતો હતો. અસ્પૃશ્યતા યાની કે છૂત અછૂતનો ભેદભાવ, કદાચ આવી જાતિનો જો સ્પર્શ થઈ જાય ભૂલે ચૂકે તો આભડછેટ લાગી જાય. મને તો હજી નથી સમજાયું કે આભડછેટ એટલે શું. બાકી આપણા સમાજની અંદર આવા છૂત અછૂતના ભેદભાવ હતા અને કદાચ આવા વ્યક્તિનો સ્પર્શ થઈ ગયો હોય તો ઘરે આવીને સ્નાન કરવું પડે ને પવિત્ર થઈ જાય ને ગંગાજળ છાંટે ને, આવી દોગલી માન્યતાઓ આપણા સમાજની અંદર હતી. એટલે પેઢી દર પેઢી આ લોકોનું જીવન એકદમ પછાત હતું. તો બંધારણના આર્ટિકલ સત્તર પ્રમાણે એ અસ્પૃશ્યતા છે સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવી. હવે આ છૂત અછૂતના ભેદભાવનું પાલન કરવું એ સજાને પાત્ર ગુનો છે. કોઈ પણ વ્યક્તિ સાથે આવો ભેદભાવ કરવો એ સજાને પાત્ર ગુનો બની જાય છે. પછી આર્ટિકલ પચીસ, it is very difficult, એને જરા વ્યવસ્થિત સમજવું પડશે કે ભાઈ સામાજિક કલ્યાણ અને સુધારણા માટે જાહેર ગણી શકાય એવી હિન્દુ ધાર્મિક સંસ્થાઓને હિન્દુઓના તમામ વર્ગો અને વિભાગો માટે ખુલ્લી મૂકતો કાયદો બનાવવાનો અથવા એવા કોઈ કાયદા અમલમાં હોય તો એ કાયદાને ચાલુ રાખવાનો પણ અધિકાર મળે છે.
કે ભાઈ હિન્દુ ધાર્મિક સંસ્થાઓને અધિકાર આપ્યો છે. હવે હિન્દુ શબ્દ જે છે એની અંદર શીખ ધર્મ પણ આવી ગયો, જૈન ધર્મ પણ આવી ગયો અને બૌદ્ધ ધર્મ પણ આવી ગયો. અને હિન્દુ ધાર્મિક સંસ્થાઓ શબ્દ જે આવ્યો એની અંદર શીખ ધર્મની સંસ્થાઓ આવી ગઈ, બૌદ્ધ ધર્મની સંસ્થાઓ આવી ગઈ અને જૈન ધર્મની સંસ્થાઓનો પણ એમાં સમાવેશ થઈ ગયો. એટલે સૌથી પહેલા તો એ સમજો કે હિન્દુ ધાર્મિક સંસ્થાઓને અમુક અધિકાર આપ્યા અને એ અધિકારનો ઉપયોગ એણે હિન્દુઓના તમામ વર્ગો અને વિભાગો માટે કરવાનો છે. તો હિન્દુ સમાજનું કલ્યાણ થાય અને હિન્દુ ધાર્મિક સંસ્થાઓની સ્થાપના થાય એવો કાયદો હિન્દુ ધાર્મિક સંસ્થાઓ છે બનાવી શકે, અથવા એવો કોઈ કાયદો વર્તમાન સમયની અંદર અમલમાં હોય તો એને ચાલુ રાખવાનો પણ અધિકાર છે. એટલે આર્ટિકલ પચીસ છે એ હિન્દુ ધાર્મિક સંસ્થાઓને અમુક અધિકારો આપે છે કે ભાઈ જેનાથી સમાજનું કલ્યાણ થતું હોય, સમાજ સુધારણાનું કામ થતું હોય, સમાજમાંથી વહેમો, કુરિવાજો, અંધશ્રદ્ધાઓ, ખોટી માન્યતાઓ જે છે એ દૂર થાય એના માટે હિન્દુ ધાર્મિક સંસ્થાઓ પણ અમુક કાયદાઓ ઘડી શકે, અથવા તો એવા કોઈ કાયદા વર્તમાન સમયની અંદર અમલમાં હોય તો એવા કાયદાને ચાલુ પણ રાખી શકાય. હવે વાત આવશે અનુસૂચિત જનજાતિ માટેની જોગવાઈ. અનુસૂચિત જનજાતિ એટલે જંગલોની અંદર, પહાડોની અંદર રખડતું અને ભટકતું જીવન જીવવાવાળી પ્રજા, એને મૂળ ભારતીય સંસ્કૃતિ સાથે કોઈ નિસ્બત નથી. એ લોકોની અલગ સંસ્કૃતિ છે, અલગ રીત રિવાજો છે, અલગ ભાષા છે, અલગ પહેરવેશ છે, તો એને કહેવાય છે અનુસૂચિત જનજાતિ. તો એમાં આર્ટિકલ ઓગણીસ પાંચ પ્રમાણે અનુસૂચિત જનજાતિના લોકો જે વિસ્તારમાં રહેતા હોય એવા વિસ્તારની અંદર રાજ્યપાલ છે એ અમુક પ્રતિબંધ મૂકી શકે. સામાન્ય નાગરિકોને આપણને બધાને જે અધિકારો મળેલા છે એ અધિકાર ઉપર રાજ્યપાલ છે એ પ્રતિબંધ મૂકી શકે કે ભાઈ જનજાતિના વિસ્તારમાં સામાન્ય નાગરિકો અવર જવર ન કરી શકે, સામાન્ય નાગરિકો એ લોકોના વિસ્તારમાં વસવાટ ન કરી શકે, એ લોકોના વિસ્તારમાં મિલકત ખરીદી ન શકે, વેપાર ધંધો ન કરી શકે. રાજ્યપાલ ઈચ્છે તો આ પ્રકારના પ્રતિબંધ મૂકી શકે કે જનજાતિના વિસ્તારમાં કોઈ પણ સામાન્ય નાગરિક, ઓપન વર્ગનો નાગરિક મિલકત ન ખરીદી શકે, વેપાર ધંધો ન કરી શકે, વસવાટ ન કરી શકે, અવર જવર ન કરી શકે.
જમીનનું ખરીદ વેચાણ ન કરી શકે, જનજાતિના લોકો સાથે કોઈ નાણાકીય વ્યવહાર પણ ન કરી શકે. આ પ્રતિબંધ રાજ્યપાલ ઈચ્છે તો મૂકી શકે, એટલે જનજાતિઓનું જે શોષણ થતું હોય એ શોષણ અટકી શકે. ઓકે, નેક્સ્ટ વિડીયોની અંદર ફરી પાછા મળીશું. Thank you.